Ahmedabad માં આજે બાર જૂનના રોજ Ahmedabad થી લંડન જઈ રહેલી યાત્રીઓ ભરેલું વિમાન ઉડતા વેત જ તૂટી પડ્યું હતું.
પ્લેનની સવારી જોખમી થઈ ગઈ.
તેમાં બસોથી વધારે યાત્રીઓ સવાર હતા અને દસ ક્રૂ મેમ્બરો સામેલ હતા.
પૂરાઈ ગયા કોઈ કોઈ બધું.
આમાંથી અનેકના મોતની ભીતિ સેવાઈ રહી છે. વિમાને ઉડ્ડયન ભર્યાના બપોરે એક ત્રીસ વાગે ઉડાન ભર્યાના થોડીક જ મિનિટોમાં, એટલે કે અંદાજે બે મિનિટમાં જ લગભગ વિમાન મેઘાણીનગરના રહેણાંક વિસ્તારમાં તૂટી પડ્યું હતું.
પ્લેનની સવારી જોખમી થઈ ગઈ. પૂરાઈ ગયા કોઈ કોઈ બધું.
આમ વિમાનના સવારની સાથે સાથે રહેણાંક વિસ્તારો પર તૂટી પડ્યું હોવાથી અનેક લોકોના મોત થયા હોવાની આશંકા સેવાઈ રહી છે.
પ્લેનની સવારી જોખમી થઈ ગઈ.
ઘટનાની જાણ થયા બાદ તુરંત જ અધિકારીઓ, પોલીસ, બચાવ કામગીરીના માણસો વગેરે, ફાયર બ્રિગેડ ત્યાં ધસી ગયા હતા અને તેમાં પોતાનું કાર્ય આરંભ કર્યો હતો.
પૂરાઈ ગયા કોઈ કોઈ બધું.
આ દુઃખદ ઘટના આજે બપોરે દોઢ વાગ્યા પછી અચાનક જ બની હતી. વિમાન લંડન જઈ રહ્યું હતું Ahmedabad થી, તેમાં બસોથી વધારે યાત્રીઓ સવાર હતા અને દસથી બાર ક્રૂ મેમ્બર હોવાની વાત સંભળાઈ રહી છે.
પ્લેનની સવારી જોખમી થઈ ગઈ.
વિમાને ઉડ્ડયન ભર્યાના બે મિનિટમાં જ રહેણાંક વિસ્તારમાં ધડાકાભેર ક્રેશ થઈ ગયું હતું અને ક્રેશ થયા પછી આગ લાગી ગઈ હતી.
પૂરાઈ ગયા કોઈ કોઈ બધું.
ધુમાડાના ગોટે ગોટા ઉડવા લાગ્યા હતા.
પ્લેનની સવારી જોખમી થઈ ગઈ.
આમ આટલો ભયંકર અકસ્માત અને વિમાન ક્રેશ થઈને આગ લાગી હોવાથી તેમાં રહેલા તમામ સવાર અને ક્રૂ મેમ્બરો તથા રહેણાંક વિસ્તારમાં તૂટી પડ્યું હોવાથી તેમાં એ લોકોને પણ ગંભીર રીતે અથવા તો અનેક લોકોના મોત થયા હોવાની દુઃખદ ઘટના બનવા પામી છે.
પૂરાઈ ગયા કોઈ કોઈ બધું. પ્લેનની સવારી જોખમી થઈ ગઈ.
આગળની વાતો તપાસ થયા પછી ખબર પડશે કે વિમાન તૂટી પડવાનું કારણ શું હતું. અત્યારે તો આ દુઃખદ ઘટના વિશે સમગ્ર શહેર અને આખા દેશમાં ચિંતાનું મોજું પ્રસરી ગયું છે.
પૂરાઈ ગયા કોઈ કોઈ બધું.
Ahmedabad માં આજે બાર જૂનના રોજ Ahmedabad થી લંડન જઈ રહેલી યાત્રીઓ ભરેલું વિમાન ઉડતા વેત જ તૂટી પડ્યું હતું.
પ્લેનની સવારી જોખમી થઈ ગઈ.
તેમાં બસોથી વધારે યાત્રીઓ સવાર હતા અને દસ ક્રૂ મેમ્બરો સામેલ હતા. આમાંથી અનેકના મોતની ભીતિ સેવાઈ રહી છે.
પૂરાઈ ગયા કોઈ કોઈ બધું.
વિમાને ઉડ્ડયન ભર્યાના બપોરે એક ત્રીસ વાગે ઉડાન ભર્યાના થોડીક જ મિનિટોમાં, એટલે કે અંદાજે બે મિનિટમાં જ લગભગ વિમાન મેઘાણીનગરના રહેણાંક વિસ્તારમાં તૂટી પડ્યું હતું.
વહેલી સવારે જોખમી થઈ ગઈ.
આમ વિમાનના સવારની સાથે સાથે રહેણાંક વિસ્તારો પર તૂટી પડ્યું હોવાથી અનેક લોકોના મોત થયા હોવાની આશંકા સેવાઈ રહી છે.
બધા ગયા ભાઈ, કોઈ બધું.
ઘટનાની જાણ થયા બાદ તુરંત જ.